નમસ્કાર. સાહેબ શ્રી અહીંયા ઉપસ્થિત થયા છે. આપણા પ્રસંગની શોભા વધારવા અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. એમને આવકારવા અને જયંતિભાઈ ઓઢવ બંને મિત્રો સાહેબશ્રીનું સ્વાગત કરશે.
કોટન માર્કેટ યાર્ડમાં શ્રી નાયક બજાણીયા સમાજ સુધારક મંડળ દ્વારા આયોજિત આજે હું આવ્યો ત્યારે અમારું આખું મેદાન માર્કેટ યાર્ડનું એ મોટરો, સ્કૂટરો, રિક્ષાઓ, મોટરસાયકલોથી ભરાઈ ગયેલું છે. કોઈ જગ્યાએ ઊભા રહેવાની જગ્યા નથી. જેમના કારણે મને અહીં આવવાનો લાભ મળ્યો છે એવા પ્રમુખ અને અમારા કડી નગરપાલિકાના પૂર્વ સભ્ય અને સમાજના ખૂબ અગ્રણી એવા ભાઈ શ્રી વિષ્ણુભાઈ, એમની સાથે સતત ખભે ખભો મિલાવી કામ કરે છે એવા શંકરગીરીજી અને સમાજના સૌ કારોબારીના સભ્યો, દાતાઓ અને આજે લગ્ન ગ્રંથિથી જોડાયેલ આ 24 વરઘડિયા અને એમના માતા પિતાશ્રીઓ, એમના પરિવારના સૌ વડીલો અને પત્રકાર મિત્રો, મને બહુ જૂનો સમય યાદ આવ્યો. હું કડી સર્વ વિદ્યાલયમાં ભણતો હતો. આ તમારા સમાજવાળાએ સાંભળવા જેવું છે. લગભગ 1965ની આજુબાજુ, એટલે 35 ને 25 એટલા વર્ષ થયા. એક ચિમનભાઈ કરીને મારી જોડે સર્વ વિદ્યાલયમાં મારા ક્લાસમાં ભણતા હતા, તમારા સમાજના જ હતા અને ખૂબ ગરીબ, પણ ભણવામાં બહુ હોશિયાર. એટલે ગામડેથી આવે, સાયકલ લઈને આવે, સાયકલની આગળ હવા ભરવાનો પંપ બાંધી રાખે, કારણ કે એ જમાનામાં તો કોઈ રસ્તા હતા નહીં, બધા નેળિયામાં આવવાનું અને સમયસર નિશાળે પહોંચવું હોય તો ચતુરભાઈ સાયકલ લઈને આવે. કોઈ બસો નથી, કોઈ બસોની વિદ્યાર્થીઓ માટેની શિષ્યવૃત્તિ નથી, રોડ નતા, કશું નહોતું.
એવા સમયે ચિમનભાઈ અમારા ક્લાસમાં પહેલો બીજો નંબર હંમેશા એ મેળવતા હતા અને ખૂબ મહેનત મજૂરી કરી, ભણવાનું તો ખરું, પાછું જેના ત્યાં ભાગ્યા રહેલા એના ત્યાં જઈ રાતે ખેતરમાં કામ કરવાનું, સાહેબોએ શિક્ષક સ્કૂલમાં આપેલું લેસન કરવાનું અને ભણવા ગણવામાં રમતમાં એ સમાજ આજે ધીમે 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 આ બધા શિક્ષણ મેળવી અને સમાજમાં એકબીજાને મદદરૂપ થઈ તમારા બધા જોડે બેસી અને સારામાંથી સારું શીખી સમાજ આવા સરસ સમૂહ લગ્ન કરવા તરફ આગળ પહોંચ્યો છે. એક ભાઈ ડૉક્ટર પણ હતા, એ પણ મને ખ્યાલ છે, મારા સમયમાં ડૉક્ટર હતા. અહીંયા વરઘડિયા બેઠા છે, એ પણ લગભગ બધા સારું એવું ભણેલા ગણેલા હશે. ત્યારે સમાજમાં શિક્ષણ મળવાનું કામ જે તમે બધાએ કર્યું એના કારણે બધા આગળ આવ્યા છો. અને અત્યારે નહીં, અમે આ વિષ્ણુભાઈને નગરપાલિકાના સભ્ય બનાવ્યા હતા, કડી નગરપાલિકાના સભ્ય, અને એણે એ વખતે પણ ખૂબ સારી સેવા કરી હતી. અત્યારે પણ કોઈ પણ કામ હોય પક્ષનું, કડી શહેરનું કામ હોય, વિષ્ણુભાઈ બોલવાનું નહીં, એને બહુ બોલવાની ટેવ જ નથી, ઓછામાં ઓછું બોલવાનું ને વધુમાં વધુ કામ કરવાનું. એવા વ્યક્તિ જ્યારે તમારા આગેવાન હોય ત્યારે સમાજને ખૂબ અભિનંદન આપું છું. બધાને હું ઓળખતો નથી વ્યક્તિગત, પણ વિષ્ણુભાઈ જેવા જ બધા ભણેલા ગણેલા અને ખેતીમાં આગળ વધેલા, એ હવે જ્યારે સમાજને મદદરૂપ થાય છે. તમારા બધા મિત્રો, તમે કેમ આવ્યા કહો? અમે તમને કોઈ સીધો સંબંધ તો હતો નહીં, પણ વિષ્ણુભાઈ હોય, બીજા કાર્યકરો હોય, ગોસ્વામી મહારાજ હોય, કડીમાં રહેતા હોય, ગામડામાં રહેતા હોય, અમારા ગોવિંદભાઈ, આ બધા એકબીજાના પરિચયથી આપણે બધા મળ્યા છીએ. આ સરદાર પટેલ કોટન માર્કેટ યાર્ડમાં અગાઉ પણ સમૂહ લગ્ન તમે કરેલા છે.
ભારત માતા કી, ભારત માતા કી. ખરેખર સ્વપ્ન પણ નહોતું વિચાર્યું કે આજે આપણે 6 પરંગણાનો સમૂહ લગ્નનું આયોજન કરીશું.